રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હોજી વાગ્યા 5 અને અમે આવી જઈએ બાર. રસ્તો પીંછો અને સાહેબ બે તો શું કરું છે કે આવી ગયા બાર ચા પીને. હાલ ચા પીધી, ઊંઘી જતા બપોરે તો, અને ચા પીને હવે આવી ગયો બાર. ને પીંછો ને શું કરો તમે બધા હવે? પિંછાને તો નર્સરી બનાવવાની હે પિંજા?
એ તો આ પેલા કોક ડાળી કાપી છે અહીંયા મેલે.
હા, કોક એ બળી ગયું ને પેલું એ. ઓ સાચી વાત. તે એને 2 લાખ ઉપર મેં લેવું હતું કે તે દરવાજા કણી કોઈ નહીં નડે એના એ મેં લેવો. અને જો આજ તો આપણે તો મસ્ત ગુલાબ આવી ગયું હો. હા, સરસ મજાનું ગુલાબ ખીલી ગયું. આપણે તો ગુલાબનું ફૂલ આવી ગયું હો અને બીજી બધી આવી હો. અને તો સરસ ગુલાબ આવી ગયું હો. આ બાજુ ચીડીઓ ફર્યું અંદર તો. હા, જઈએ ઉપર હવે. એને મૂકી દે પેલી બાજુ એટલે. હા, એ ચો નળવાનું હોય કે મેલ દે ઉપર. મૂકી નહીં, નહીં રહેતું.
આટલે મેલવાનું.
કોઈ જો અમારે ખાય, હું એકલી આવું, કોઈ ઉપર આવતું નહીં. કઈ ખૂણા મેલ દે બસ, નળે નહીં કોઈ નહીં. હા, લાઈટ વાયર એમ નહીં ફેર વાયર વાયર હન ના થાય કોઈ. બસ તો આને તો નીચે પેલા છોકરા ઉપર આવીને જોય ને તે બધું તોડી નાખ્યું, એટલે આને તો ચંપાને તો ઉપર મૂકી દીધો. જગ્યા બદલી દીધી. અને આ બટકાઈ ગયું ને અહીંથી, એટલે મુકાઈ ગયું ઉપર. અને હવે તો જો ઉતરાણ આવી. એ પેલું કાપવાનું ચાલુ હોય કે શું કરી? એ બાજુ ચમ કાપી એટલું જ? પણ અડધું ચમ કાપી?
તું હવે કાલ આવશે ઈ રહ્યો.
હા.
કાલ આ બોરડી આટલું કાપી જાય, હવે આટલું.
તો આ લ્યો લાગે.
એ આપણને હાલે. એ રાતે દેત વકરા લેતા.
પેલા રે આ લે આપણે ધોબી.
જો મારે જો રાખ.
લાકડા જબરા જો બધા વેણે, જો પેલા વેણે. ના ના, આ તો બીજો ભાઈ કોક.
આ બીજો મારો.
લાકડો લેવા આવ્યો.
ઓય ઓય.
કરે લેવા દે બચારા, તમારું કરવું હું.
એ ભૂષણ.
અને હવે તો પતંગે પતંગ ચગ છોકરો તો રજા જા, હા, રવિવાર.
ભૂષણ.
અને હવે બધા જોઈએ.
હા.
એક હુક્કો ને એકડા છે પિંજા, તાપ કરો લઈ જા, તાપ કરો લેતા આવો.
થોડો લઈને ના તો આપણે શું બાકી રહેશે?
જો હાલો હાખું. અને વયસ અડધું કાપી હોય ને અડધું બાકી હોય લાકડો હજુ તો.
થોડા દામ કપાઈ જતો તેમ.
સુલાન કે હવે હું અહીંથી સ્ટાર્ટ કર.
વહીથી જે આ કાપ તો કોઈક દેખાય કી.
હા.
સાડા 12.
તો હવે આ પ્લોટ વેચાઈ ગયો, તમારે ગાડી મેળવવાની કરો.
ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ થોડી વાર રહીને. અમે તો ઉપર ચડી જઈએ ધાબા ઉપર.
ગાડી મેળવવા માટે જગ્યા થઈ.
ગાડી આવી ને મારી ગાડી.
માંડવી બીચે પહોંચી ગયા, જોઈ લો નજારો.
એ મો હાસે એકલો ગુલેટી કહો, એકલો ગુલેટી કહો. દેખો, બધા દેખો.
એ બંજો લે.
બધા એ મો એકલો ગુલેટી કહો, એકલો એકલો. એ પીછા ભાઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો.
એ પૈસા ભલે, આપણે પૈસા નહીં આલવાના.
ઉભા રહો. ના, એવું તો હોય. ઉભા રહો, બધા ઉભા રહો. હું અહીંયા હું બેહો, હું બેઠો.
એ જયદીપ, એક વાત કહું. એ
લે પલળી જો.
એ જયદીપ પણ રોજડા.
એ રોજ.
બધા ઉભા થઈ રહો.
એ નહીં લે, એમ કરું. હેલો, ફોન ફોન હાથમાં છે. એ ચક્કર આવે રે, લે એ ચૂપ રહો, લે વોમિટિંગ આવે છે.
મોબાઈલ ધ્યાન તો બનાવો.
તો ફ્રેન્ડ્સ, જો હવે વાગી ગયા હવે 12:28 અને આજે તો તમને હેપી ન્યુ યર કહેવા લેટ થઈ ગયું છે અને 1/1/2024 છે. તો તમને બધાને મારા તરફથી, મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ન્યુ યર. અને જો 2024 ચાલુ થઈ જઈશ અને અમે જાગીએ છીએ હજુ, કારણ કે આદિને લેવા જવાનું તો આદિને આવવાના છે 2 વાગે. તો પછી હાલ જાગવું ન હોય તો એક વિકેટ તો જતી રહી અમારે તો.
હવે તો એક વિકેટ જતી રહી ને આપણે તો ઊંઘ નહીં આવે, કારણ કે આદિ લેવા જવાનું હોય તો 2 વાગે લેવા, 2-2:30 વાગે લેવા જવાનું. તો ફ્રેન્ડ્સ, હવે મળીએ, હવે આદિને લેવા જઈશું એટલે. તો ફ્રેન્ડ્સ, વાગ્યા 2:15 અને જો આપણે તો હું તો ઊંઘી જઈ હતી અને 2:15 ને 2:16 થઈ ગયા અને આદિને આવી જાય રાધનપુર. લેડ આદિ પપ્પાને તો ઉઠાડું તારા, હેડા ઉઠાડો. ડગ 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 ચાલો. અને એકલે ઊંઘ લઈને ઉઠી જાવ. અહીંયા સાહેબનો ફોન આવે એટલે રાધનપુરથી નીકળી જાય, એટલે આજે લેવા જવાનું છે. હેડો બધા. ફ્રેશ, 2:33 થઈ છે અને સુમસામાં દાડા તો કેવું હોય આગળ કે તે આટલામાં તો રાતે તો એટલે સવારે ઉઠ્યા બધા અહીં નીકળી જશે ગયા.
એમાં તો હું નહીં આવી છું હજી. ઊંઘો ઊંઘો દેવો તો ઊંઘો.
તો ફ્રેન્ડ્સ, અમે તો આજે સ્કૂલે આવી ગયા અને અંદર ગાડીથી બહાર ઉતર્યા એમ જ નહીં, ઠંડી છે વધારે, તો બેસી રહ્યા. તો ફ્રેન્ડ્સ, હવે હેડો, હવે ગાડી આવી નહીં, હવે આવવાની તૈયારી જ છે. તો બધા બેસી રહ્યો બારે, બધા આજે બધા આવ્યા છે લેવા.
ગાડી આવી, ગાડી લેવા.
તો ફ્રેન્ડ્સ, જો ગાડી તો લક્ઝરી તો આવી જઈ, હવે અંદર જઈએ તમારી બેટી. નડ અંદર લેવા જવું પડશે પાછું. થોડા ફ્રેન્ડ્સ, આ તો જઈ અંદર, હવે તો અંદર જ જવું પડશે. હો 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 હો, ઠંડી છે બહાર તો. હો હેડો.
બધા બચ્ચા ભરી.
જો અમારા આદિ તો આવી ગયા. આદિ, હા હા હા, ઠંડી નથી ને? ઠંડી ચેવી છે? અંદર બધા ગાડીઓ પડી, બધા વારી લેવા આવ્યા છે. હા હા, જતી વખતે બધા મૂકી મૂકીને જતા રહે એટલે ઓછો હતો. હા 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 હા, બે જણ. તો ફ્રેન્ડ્સ, આવી ગયો અમે તો ઘેર ને હવા 3 થયા છે અને આદિભાઈ આવી ગયા અમારે પ્રવાસથી. થાકે થાકે લાગે છે. હવે હુઈ જાઓ, ઉઠજે મોડા હો. શર્ટ કાઢવું ગાઢ દે, સવારે ધોઈ દેવાનું. 3-4 દાડાનું પહેરવું છે, બીજું પહેરવાનું. હવે હું કાલના દાડો તો આખો દિવસ ઊંઘવા જ હાલે આદિ. થાક જ ભરાઈ રહ્યો મોઢા પર આદિ. તો હેડા ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. હવે ગુડ નાઇટ તો કહેવાય નહીં, કારણ કે હવે તો સવાર પડી ગઈ છે, 3:15 થયા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.